જી સર, આજે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
ધોરણ 10નું પરિણામ આવ્યું છે, એમાં તો પહેલાં તો સૌથી પ્રથમ જે A1 grade મેળવે છે બધા બાળકોને, એમના પેરેન્ટ્સને અને શિક્ષકો એની પાછળ જે મહેનત કરી છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવા જઈએ તો મોર દેન 350 plus A1 grade અત્યારે આવ્યા છે, તો એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય કે આખા ગુજરાતની અંદર સૌથી હાઈએસ્ટ A1 grade પણ છે. અને પર્સન્ટેજની વાત કરવા જઈએ તો 591 એવા બે વિદ્યાર્થી છે જે 98.50% સાથે સુરતમાં અને ગુજરાતમાં ટોપ 10માં સંભવિત 100% એ નામ આવી શકે છે.
આશાદીપ સ્કૂલ દ્વારા આ વર્ષ દરમિયાન સ્પેશિયલ મોડલ ટેસ્ટનું પણ આયોજન કરાયું છે, શું કહેશો એનું?
વિદ્યાર્થીઓને બોર્ડની જે ધોરણ 10ના વિદ્યાર્થીઓને પહેલી એવી જાહેર એક્ઝામ હોય છે, તો એમના જે ભયનો માહોલ ન રહે, એમને એવું ન લાગે કે બોર્ડની એક્ઝામમાં શું હશે, કેવી રીતે હશે. આ એક રિહર્સલ માટે બોર્ડ માટે અમે દર વખતે મોડલ ટેસ્ટનું આયોજન કરીએ છીએ અને વિદ્યાર્થીઓમાંથી જે આ ભયનો માહોલ દૂર થાય છે એના કારણે જે વિદ્યાર્થી ભયમુક્ત એક્ઝામ આપે છે અને એના કારણે જ આ રિઝલ્ટ આવી શકે છે.
ગુજરાતભરમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એ વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
ગુજરાતભરમાં જે વિદ્યાર્થી પાસ થયા છે તો એમને તો સૌથી પહેલાં એક શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને નાસીપાસનો રેશિયો આ વખતે ખૂબ જ ઓછો છે, કેમ કે જે સરકારે જે ઇનિશિયેટિવ લઈને જે પહેલું સ્ટેપ લીધું છે અને સીબીએસઈ પેટર્નમાં જે રિઝલ્ટ આપ્યું છે અને હાઈ રિઝલ્ટ આપ્યું છે, એના કારણે મેક્સિમમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકશે અને જે નાસીપાસ થતા હતા એ રેશિયોમાં ખૂબ જ નીચે આવશે.
મારું નામ સોહલિયા શ્રીરંગ સંજયભાઈ અને મેં આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો છે અને મારે 600માંથી 591 એટલે કે 98.50% આવ્યા છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને શું રિઝલ્ટ આવ્યું છે? આ રિઝલ્ટ પાછળનું શ્રેય કોને આપશો તમે?
આ રિઝલ્ટનો પૂરેપૂરો શ્રેય હું મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને ખાસ કરીને મારા મિત્રોને આપવા માંગુ છું.
આખા વર્ષ દરમિયાન તમે કેવી મહેનત કરી, મોબાઈલથી કેટલા દૂર રહ્યા હતા?
આખા રેસ દરમિયાન પહેલેથી જ હારે જેટલું ચલાવે તેટલું રોજનું રોજ કરી લેવાનું અને મોબાઈલથી ઘણા ખરા દૂર જ રહ્યા છીએ.
શાળા પરિવાર દ્વારા કેવી મહેનત કરવામાં આવી?
શાળા પરિવાર દ્વારા પૂરેપૂરી મહેનત કરવામાં આવી છે અને અમારી પાછળ અમારી ખામી ન રહે તે માટે 70 70, 80 80 પેપરો પણ અમારી પાછળ સોલ્વ કરેલા છે.
મારું નામ અણઘરી ઘનશ્યામભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું 83માંથી 10મું ધોરણ કરેલી છું. મારે
આપનું આ શાળાભરમાં પ્રથમ ક્રમાંક આવ્યું છે, શું કહેશો?
પ્રથમ ક્રમાંકનો મને ખૂબ જ હરખ છે. આની પાછળ શિક્ષકોની મહેનત, માતા પિતાનો સપોર્ટ, મિત્રોની સહાય ખૂબ જ વગેરે મહત્વના છે.
વર્ષ દરમિયાન કેવી રીતે તૈયારીઓ કરી હતી તમે?
રોજનું કામ રોજ, શાળામાં ભણવામાં પૂરતું ફોકસ, મોબાઈલ ને સોશિયલ મીડિયાનું અવોઇડિંગ.
જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે તેને શું કહેશો?
એ લોકો વધારે વધારે તો મોબાઈલમાં જ ધ્યાન આપે છે, જે ખૂબ જ ડિસ્ટ્રેક્ટ કરે છે સ્ટડીથી.
હું ગોટી પ્રાંત અલ્પેશભાઈ, ધોરણ 10ની એક્ઝામ આપીને આશાદીપ વિદ્યાલય વનના સખત પરિશ્રમ થકી મને 94% પ્રાપ્ત થયા છે. તેની બદલ હું આશાદીપ વનનો અને મારા સર્વે શિક્ષક મિત્રોનો હું આભારી છું. એમની મહેનત થકી મેં 94% પ્રાપ્ત કર્યા. તેનો શ્રેય આમ તો કહેવું તો સંપૂર્ણ શ્રેય મારા શિક્ષકોને જાય છે. માતા પિતા સાથે જો શિક્ષકોનો સાથ ન મળ્યો હોત તો આ આંકડો જે 94% જેટલો મોટો આંકડો શક્ય નહોતો. તે બદલ હું મારા શિક્ષકોનો આભારી છું. Thank you.
આખા વર્ષ દરમિયાન શિક્ષકો દ્વારા કેવી મહેનત કરવામાં આવી, કેવી મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું?
જે મોડલ ટેસ્ટનું આમ જે લેવલ હતું એ એટલું બધું હાર્ડ હતું કે અમને બોર્ડનું પેપર જરાય અઘરું ન લાગ્યું. એટલું આમ માનો કે મોડલ ટેસ્ટના પેપર એટલા હાર્ડ હતા ને, એ દઈને અમને બોર્ડના પેપર એકદમ ઇઝી લાગ્યા. એને આમ ફેસ કરવા અમારા માટે બહુ જ સિમ્પલ હતા, ઇઝી હતા, જરાય અઘરો ન લાગ્યો અને ઇઝીલી પેપર પૂર્ણ થયું અને સારા સારા માર્ક પ્રાપ્ત થયા.